નમસ્કાર મિત્રો, આજે હું તમને ગીરા ધોધ વિશે કંઈ જણાવું. આ છે આપણો ગીરા ધોધ, જે હાલમાં ડાંગ જિલ્લામાં વઘઇ શહેરથી 4 કિલોમીટર દૂર આવેલો છે, જેની પ્રકૃતિ આપણા માટે ખૂબ જ મહત્ત્વની અને જોવાલાયક થઈ શકે છે. જ્યારે પણ આપણે સાપુતારા જઈએ ત્યારે વઘઇ થઈને જઈએ તો રસ્તામાં પહેલાં જ 3 કિલોમીટર દૂર આ ધોધ આવે છે અને ત્યારબાદ ત્યાંથી 49 કિલોમીટર દૂર સાપુતારા હિલ સ્ટેશન આવેલું છે. તમે જ્યારે પણ સાપુતારા જાઓ ત્યારે સૌપ્રથમ આ ધોધની મુલાકાત કરતા જજો. ખૂબ જ રમણીય ત્યાં દ્રશ્ય છે, પ્રાકૃતિક એવું સૌંદર્ય છે અને ખૂબ જ સરસ સ્ફૂર્તિવાળું વાતાવરણ છે ત્યાં. જય હિન્દ.